Bole Gujarat ચેનલમાં મિત્રો સ્વાગત છે તમારા આજના એક નવા વિડીયોની અંદર. મારે તમને એક ખૂબ કામની માહિતી આપી છે મિત્રો. શરૂઆત કરીએ તો વિડીયોની અંદર તો મિત્રો, છેલ્લો હપ્તો એટલે કે ઓગણીમો હપ્તો ખેડૂતોના ખાતામાં વીસ ફેબ્રુઆરી બે હજારના પચીસના રોજ આવ્યો હતો, એટલે કે આજથી લગભગ અઢી ચાર મહિના પૂર્ણ થઈ ચૂક્યા છે. તો સાડા ચાર મહિના પહેલાં જે છે તે છેલ્લો ઓગણીમો હપ્તો ખેડૂતોના ખાતામાં જમા થયો હતો. અને હવે મિત્રો, જે તે ખેડૂતોને રાહ હતી આવનારા વીસમો હપ્તાની, તો કરોડો પીએમ કિસાન યોજનાનો લાભાર્થી માટે સારા સમાચાર છે કે મોદી સરકાર ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં આગામી હપ્તો જાહેર કરી શકે છે. તો ચાલો આપણે તમને માહિતી પૂરી આપીએ. મીડિયા અહેવાલ અનુસાર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અઢાર જુલાઈ બિહારના મોતીહારના મુલાકાતે જવાના છે. આ સમય દરમિયાન તેઓ પીએમ કિસાન સન્માન નિધિનો વીસમો હપ્તો જાહેર કરી શકે છે. જોકે હજી સુધી તે સત્તાવાર પુષ્ટિ કરવામાં આવી નથી. આ દરમિયાન ખેડૂતોને લાભાર્થી સ્થિતિ ચકાસી શકે છે અને ખાતરી પણ કરી શકે છે તેઓ પાત્ર છે કે તે પીએમ કિસાન યોજના હેઠળ લાભાર્થી માટે સફળતાપૂર્વક અરજી કરી
અરજી પણ કરી શકે છે.
જો તમારું નામ લાભાર્થી યાદીમાં છે કે નહીં તે કેવી રીતે તપાસ માટે સત્તાવાર પીએમ કિસાન પોર્ટલની મુલાકાત લો. Website P M Kisan Government of India home page પર થોડુંક સ્ક્રોલ કરો, પછી ફાર્મર્સ કોર્નર ઉપર હેઠળ લાભાર્થીની લિસ્ટ પર ક્લિક કરો. તમારા રાજ્ય, જિલ્લો, ઉપ જિલ્લો, બ્લોક અને ગામ દાખલ કરો. તમારા ગામના લાભાર્થીની યાદી જોવા માટે રિપોર્ટ મેળવો પર ક્લિક કરો. પીએમ કિસાન જો તમારું નામ લાભાર્થી યાદીમાં ગાયબ થઈ જાય તો સત્તાવાર પીએમ કિસાન માર્ગદર્શન મુજબ કોઈપણ ખેડૂતોનું નામ લાભાર્થી યાદીમાં સામેલ નથી તે તેનું વિસ્તારમાં જિલ્લા સ્થિત ફરિયાદ નિવારણ દેખરેખ સમિતિને સંપર્ક કરી શકે છે. આ સમિતિઓ ખાસ કરીને નામ બાકાત રાખવા અથવા ખોટી એન્ટ્રી સંબંધિત સમસ્યાના ઉકેલ માટે બનાવવામાં આવી છે. આ ઉપરાંત પીએમ કિસાન પોર્ટલ કિસાન કોર્નર વિભાગ હેઠળ ઘણી સમસ્યાઓનું સમાધાન પૂરું પાડવામાં આવે છે, જે વ્યક્તિઓને સમસ્યાઓને ટ્રેક કરવા અને સુધારવામાં મદદ પણ કરે છે. ખેડૂત ભાઈઓ, આ માહિતી શેર કરો અને Bole Gujarat channel like and subscriber કરવાનું ભૂલતા નહીં. આપણે ફરીવાર નવા વિડીયોમાં મળીએ.